નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક વાત કરીએ છીએ. ત્યારે મિત્રો, ખેતીની સાથે પશુપાલન એ પણ જે છે એક મહત્વનો જે છે એ બિઝનેસ છે અને ધંધા તરીકે એક બિઝનેસ તરીકે જે છે એ જ્યારે કહેવાય એક કેવી રીતનો જે છે બિઝનેસ કરીએ તો જે છે એ ખેતીની અંદર કે પશુપાલનની અંદર પણ જે છે એ સપોર્ટ સારી રીતે જે બિઝનેસ કરી શકાય. ત્યારે મિત્રો, આવા બિઝનેસને જે છે એક કહેવાય કે ખૂબ મોટા ટર્નઓવર સાથે જે કામ કરી રહ્યા છે. ઘણી વખત જે છે એ ખેડૂત મિત્રોનો આપણે અગાઉ પણ જે છે એક વિડીયો બનાવેલો કે બે લાખ રૂપિયાનું કિલો ઘી આપણે જે છે એ બજારમાં જે છે મળે ત્યારે ઘણા બધા જે છે એ તુક્કા લગાવતા હોય, અરે કે અમારું બે હજારે કોઈ લઈ જતું નથી તો આ બે લાખ રૂપિયાનું કિલો કેવી રીતનું ઘી? ત્યારે મિત્રો, આ ઘી કેવી રીતનું બનાવવામાં આવે છે, ઘી જે છે એની કેવી કેટલી કેટલા શાસ્ત્રોક્ત પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે અને એક સામાન્ય ઘી બનાવવા માટે પણ જે છે કેટલો ખર્ચ લાગતો હોય, ત્યારે આ જે આ ઘી જે છે એની વાસ્તવિકતા શું છે એની સંપૂર્ણ માહિતી એ આજે આપણે મિત્રો અહીંયા આપણા પ્રગતિશીલ ખેડૂત અને પશુપાલક એવા ગીર ગૌ જતન સંસ્થાન જે ગોંડલ રમેશભાઈ રૂપારેલિયા એમની પાસેથી જે મિત્રો માહિતી મેળવવાનો પ્રયત્ન કરવાના છીએ. વાતું નહીં પણ જે છે વાસ્તવિકતા શું છે એની વાત જે છે એ રમેશભાઈ પાસેથી જાણશું ત્યારે મિત્રો આપને એનો ખ્યાલ આવશે. રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપ જે છે એ જ્યારે ઘી વિશેની વાત જ્યારે કરો છો અને ઘી જે છે એ કેવી રીતનું બને અને એના માટે કેટલો ખર્ચ લાગતો હોય અને જ્યારે તમે જે છે એ કહેવાય કે દેશી પદ્ધતિથી જે વલોણા એને જે એક આધુનિક રૂપ આપી અને જે કહેવાય ઇલેક્ટ્રિક વલોણા પણ જે છે દેશી પદ્ધતિથી ઘડીક ફરવું, આગળ જવું, ઘડીક પાછું જવું, જે એક ગતિની અંદર ફરતું નથી અને એ વલોણાથી જ્યારે છાશ બને છે તો એ કેવી રીતની બને છે અને એ છાશમાંથી જે છે એ માખણ બને અને માખણમાંથી ઘી કેવી રીતનું બને એની વાત આપણે રમેશભાઈ પાસેથી જાણીએ. રમેશભાઈ, આપનો પરિચય આપી અને અમારા ખેડૂત મિત્રોને જે છે એ આજના પરિસ્થિતિની વાત કરો.
મારું મારું નામ રમેશભાઈ વેલજીભાઈ રૂપારેલિયા, ગામ ગોંડલ. અને અહીંયા અમે દોઢસો બસો જેટલી ગાયો રાખી અને ગોપાલન કરી અને ગાયની પ્રોડક્ટનું મૂલ્યવર્ધન, એટલે એમ કે દૂધ નથી વેચતા, અમે ઘી બનાવીને વેચીએ છીએ અને છાશ વેચીએ છીએ એમ. અને આજ તમને પ્રેક્ટિકલ ડેમો બતાવવાનો, તમે જ્યારે વાત કરી કે માર્કેટમાં આઠસોમાં, બારસોમાં, પાંચસોમાં, ચારસોમાં ઘી મળે છે, તો અહીંયા આપણે આપણી એક નૈતિક ફરજ અદા કરીએ છીએ કે સમાજને ખબર પડવી જોઈએ કે આ કાયદેસરનું ઘી પરંપરાગત રીતે જે બને એ કેટલું, કેટલા દૂધમાંથી કેટલા કિલો બને, એનો આજે આપણે પ્રેક્ટિકલ ડેમો બતાવીએ છીએ. આ કેન છે, એ હું કેન તમને દહીંનું ભરેલું છે અને અહીંયા વજન કરીને બતાવું છું કે આ આડત્રીસ કિલો ને છસો ગ્રામ છે ટોટલ. અને આને અમે માટલામાં નાખી અને આનું માખણ કાઢશું.
આ ખાલી કેન તમને જોખાવી દઉં. છ કિલો ને છસો ગ્રામ એટલે બત્રીસ કિલો દહીં હતું એમાં. અને હવે એમાં થોડુંક પાણી નાખ્યું, માનો ને પાંસઠ લીટર જેટલું પાણી છે, પાંચ સાત લીટર જેટલું.
મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ આ દેશી માટલાની અંદર એ આવી રીતનું વલોણું લાકડાથી જે છે એ તૈયાર કરવામાં વલોણું જે છે એ તૈયાર કરવામાં આવેલું છે.
આ લાકડાનું વલોણું છે.
અને અહીંયા જે છે એ ઇલેક્ટ્રિક સિસ્ટમ દ્વારા એ વલોણું જે છે એ તૈયાર કરી અને ફિટ કરવામાં આવશે. મિત્રો, અહીંયા વલોણા માટે જે છે એ કહેવાય કે આ પદ્ધતિથી જે છે આખું કમ્પ્લીટ થઈ જાય છે. આ સ્ટાર્ટ કરવામાં આવશે. વલોણું ફરવાની પદ્ધતિ આખી તમે જુઓ. રમેશભાઈ, વલોણું ફરવાની પદ્ધતિ કેવી રીતની જે છે કામ કરે છે એ અમારા ખેડૂત મિત્રો વાત.
આ એક હું બહાર રાખીને તમને બતાવી દઉં.
હા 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 વલોણું જે છે એ ફિટ કરી રહ્યા છે કે આપને ડેમો તરીકે દેખાડશે એની.
આગળ અને પાછળ બે સાઈડ ફરે આ.
હમ હમ હમ
એટલે આપણા પૂર્વજો જે રીતે સાઈઝ કરતાં આગળ પાછળ ફરવાનું એ પદ્ધતિથી આ માટીના માટલામાં સાઈઝ થાય એમાં.
હા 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 બરાબર, છાશ બને છે. બરાબર
અને આ વલોણું અમે જ બનાવ્યું છે.
બરોબર છે.
હા, આ પ્રશ્ન આવતો તો સાઈઝ કરવાનો મોટે પાયે.
હા હા બરાબર.
અને બીજા બજારના વલોણા છે ને અઠ્ઠાવીસો આરપીએમથી ફરે, એટલે દહીં છે ને એને માઇક્રોસ્કોપમાં જોવો તો ખબર પડે, દહીં છે ને એ લેક્ટાબેસિલસ લાઈવ બેક્ટેરિયા હોય છે.
હા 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 બરાબર.
અને એ અઠ્ઠાવીસો આરપીએમથી જો એને ફેરવવામાં આવે તો એ લેક્ટાબેસિલસ નેવું ટકા મરી જાય અંદર.
હમ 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 બરાબર.
એટલે દહીંમાંથી જે માખણ તો તૈયાર થાય, પણ આપણી ભાષામાં, શાસ્ત્રની ભાષામાં એ માખણ કરતાં એને માંસનો ભાગ વધુ હોય છે, મરેલા બેક્ટેરિયા એમ.
બરાબર. હમ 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 બરાબર.
એટલે એ નેગેટિવિટી ફેલાવે માણસના શરીરમાં, હ્યુમન બોડીમાં.
હમ હમ હમ
એની સામે ઘર્ષણ રહિત જે તૈયાર થાય, ઘર્ષણ વગર, એનાથી માણસને એનર્જી મળે, ઉર્જા મળે.
બરાબર.
અને ઘી છે ને એ એના એના ઉપયોગના પણ અલગ અલગ પ્રકાર છે એમ કે એમ કહો કે ઘી ખાવાની રીત, તો ઉદાહરણ તરીકે ઘી જ્યારે તમે ખાધું હોય અથવા ઘીની કોઈ પણ પ્રોડક્ટ ખાધી હોય ત્યારે ક્યારેય એની ઉપર ઠંડી વસ્તુ ખાવી નહીં.
બરાબર. હમ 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 બરાબર. બરાબર.
ઘી જ્યારે ઠંડી વસ્તુ સાથે મળે ત્યારે ઝેરનું કામ કરે શરીરની અંદર.
બરાબર.
એટલે ઘી હંમેશા ગરમ વસ્તુ સાથે જ ખાવું ને ગરમ જ ખાવું જોઈએ એમ.
બરાબર.
પછી ઘી ખાવાની ઘણી બધી અલગ અલગ રીત છે.
હમ હમ
માણસનું શરીર પાંચ પ્રકારના પ્રાણથી સંચાલિત હોય. જેમ નાભીથી કમરથી નીચેનો ભાગ છે એ અપાન વાયુથી સંચાલિત હોય.
હા, બરાબર.
એટલે અપાન પ્રાણ ડિસ્ટર્બ થાય માણસનો એટલે સેક્સ્યુઅલ ડિસઓર્ડર, પીરિયડ સિસ્ટમ બહેનોમાં પીસીઓડી, પછી ઘૂંટણનો દુખાવો, હાથળનો દુખાવો, પેની પેંડીનો દુખાવો, પેનીનો દુખાવો, આવા અલગ અલગ પ્રકારના દુખાવા થતા હોય. આપણે કહેવાય બબાસીર, મતલબ કહેવાય હરસ, હરસ, ભખંદર, ફિશર, આવી બધી બીમારીઓ થતી હોય છે.
હા હા
હવે એવી બીમારી જો થતી હોય તો માણસે રોજ સવારે ખાલી પેટે પંદરથી પચીસ ગ્રામ સુધી ઘી ખાવું જોઈએ, ભોજન પહેલાં પિસ્તાલીસ મિનિટ.
હમ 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 બરાબર.
એટલે અપાન વાયુ છે ને એને ઘી એની મેળે લેવલ લાવી દે, જે જેટલો ડિસ્ટર્બ થયો હોય ને એને સેટ કરે.
બરાબર.
અપાન વાયુ સેટ થાય એટલે આ બીમારી મટી ન જાય, પણ બીમારી મટવામાં તમે જે દવા લેતા હોય એનું રિઝલ્ટ વધી જાય અને ઘણા કેસમાં બીમારી મટી પણ જાય.
બરાબર. મટી જાય.
આપણે દાવો નથી કરતા, પણ ખૂબ લાભકારી છે. એવી જ રીતે નાભીની આસપાસનું અને પેટનું સંચાલન સમાન પ્રાણ કરતું હોય. સમાન પ્રાણ ડિસ્ટર્બ થાય એટલે માણસને કબજિયાત થાય, લીવર ફાઇબ્રોસ થાય, લીવર સોરિયાસિસ થાય, આંતરડાની બીમારી થાય, અલ્સર થાય, આંતરડાની મુવમેન્ટ મોટાવિટી ઘટી જાય, આવા પ્રશ્નો થતા હોય છે.
હા હા હા
તો સમાન પ્રાણ જે માણસનો ડિસ્ટર્બ થયો હોય એને આવી બીમારી થાય, પેટની જઠર અગ્નિ મંદ થઈ જાય, આવી બધી બીમારી થતી હોય છે. તો એમાં ભોજનની મધ્યમાં સવારે અથવા બપોરે ચાર રોટલી તમે જમતા હોય તો બે રોટલી જમવાની અને વચ્ચે બ્રેક લઈ પંદરથી પચીસ ગ્રામ ગરમ ઘી પીવાનું અને પછી પાછું જમવાનું.
હમ હમ હમ
એનાથી સમાન પ્રાણ જે ડિસ્ટર્બ થયો હોય અને સમાન પ્રાણના ડિસ્ટર્બના હિસાબે જે બીમારી થઈ હોય એ બીમારીમાં ઘણી બધી રાહત મળે અથવા મટી પણ જાય.
બરાબર.
તમારું બોડીને કેવું એક્સેપ્ટ કરે છે એની ઉપર આધાર છે. પછી એના પછી વ્યાંગ પ્રાણ. તો વ્યાંગ પ્રાણ છે એ નાભીથી છાતી એનું સંચાલન કરતું હોય છે. તો એના સંચાલનમાં જ્યારે ડિસ્ટર્બન્સ ઊભો થાય ત્યારે ફેફસા ફાઇબ્રોસ થાય, શ્વાસની બીમારી થાય, સૂકી ખાંસી થાય અને ચામડીના રોગ થાય અથવા તો પ્રાણ શ્વાસને રિલેટિવ કાંઈ બીમારી થાય.
હમ હમ
આવી જે બીમારી છે, હાર્ટ ફાઇબ્રોસ થાય, હાર્ટ જાડું થઈ જાય, હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ જાય, રુધિરાભિસરણ પ્રક્રિયા ઓછી થઈ જાય, આવી સમસ્યા થાય ત્યારે વ્યાંગ પ્રાણ ડિસ્ટર્બ થયો હોય તો એવી એવા સમયમાં બપોરે ભોજન પછી પંદરથી પચીસ ગ્રામ ગાયનું ઘી અને એક ચમચી, અડધી ચમચીથી લઈ અને એક ચમચી સિંધાલા મીઠાનો પાવડર, એને ઉકાળવાનું, ઉકાળીને તરત પી જવાનું. સૂકી ખાંસી તો તમને બેથી ત્રણ દિવસમાં મટી જાય.
હમ હમ હમ
શ્વાસ ચડતો હોય, ફેફસા નબળા પડ્યા હોય, એને આ બધું લગભગ બે બે ચાર મહિના, ઓછામાં ઓછા ત્રણ મહિના તો લેવાનું, અને ત્રણથી ચાર મહિને તમને રિઝલ્ટ આવે. પણ રિઝલ્ટ એવું આવે કે એમાં પછી પાછું વાળીને જોવાનું ન રહીએ. એના પછી પ્રાણ, શરીરમાં જે ઓક્સિજનની પ્રોસેસ આપણે કહીએ ને, ઓક્સિજન ઓછો થઈ ગયો, એને આયુર્વેદની ભાષામાં પ્રાણ કહેવાય, પ્રાણ શક્તિ.
હમ હમ
તો પ્રાણ શક્તિ જેની ઓછી થાય એને સોરિયાસિસ થાય, ધાધર, ખ ખરજવું, ફંગલ ઇન્ફેક્શન, કરોળિયા, આવી બધી બીમારીઓ થતી હોય છે. તો એવા માણસે જેને પ્રાણ ઓછું થઈ જાય શરીરમાં, એવા માણસે ગાયનું ઘી, દાળ ભાત, રોટલી, ચોળીલું અથવા ગરમ ખીચડી. આપણા ગઈઢા ગરમ ખીચડીમાં ઘી નાખતા ને એનું કારણ એ હતું કે એ તમારા શરીરની અંદર પ્રાણોત્સર્જનની પ્રક્રિયા પૂરી કરે. ઘી છે ને એક પ્રાણનું બીજું રૂપ છે એવું આયુર્વેદમાં કીધું છે. એટલે જેને આવા રોગ થયા હોય, ચર્મરોગ ભયંકર, એને હંમેશા ભોજનની અંદર ઘી મેળવી, ચોળી અને ખાવું જોઈએ પૂરી રીતે મેળવીને. એનાથી એને બહુ જ જે દવા લેતા હોય ને એનો ડબલ ફાયદો કરશે દવા. પછી ઉદાન પ્રાણ, ગળાથી ઉપરના ભાગમાં ઉદાન પ્રાણ એનું સંચાલન કરતું હોય છે. ઉદાન પ્રાણ જે માણસનો ડિસ્ટર્બ થાય એને માઇગ્રેન, આધા સીસી ડિપ્રેશન, આંખોની એલર્જી, નાકની એલર્જી, કાનમાં ઓછું સંભળાવવું, નાકમાં મસા, સમય પહેલાં વાળ ઉતરી જવા, વાળની બીમારી, સમય પહેલાં વાળ સફેદ થઈ જવા, આ ગળાની બીમારી, કાકડા વધવા ગળાના, આ બધા રોગ છે ને ઉદાન પ્રાણ જેનો ડિસ્ટર્બ થાય ત્યારે થતા હોય. તો ઉદાન પ્રાણ જ્યારે ડિસ્ટર્બ હોય ત્યારે માણસે રોજ રાત્રે સૂતી વખતે બસો ગ્રામ ગરમ દૂધમાં પંદરથી ચાલીસ ગ્રામ ગાયનું ઘી નાખી અને પીવું જોઈએ, અને ખાસ કરીને એમાં પંચગવ્ય ઘી પીવું જોઈએ. અને બે નાકમાં બબે ટીપા પંચગવ્ય ઘીના અને નાભીમાં બે ટીપા પંચગવ્ય ઘીના નાખી અને સૂવું જોઈએ. તો એનાથી ઉદાન પ્રાણ એનો ફરીથી સેટ થાય, અને ઉદાન પ્રાણ સેટ થાય એટલે ગળાથી ઉપરની જેટલી બીમારી થઈ હોય એ બીમારી શાંત થાય, અથવા તો એમાં લાભ થાય, અથવા તો મટી પણ જાય. જેવું તમારા બોડીને સેટ થાય એ પ્રમાણે લાભ થાય. તો આવું આ વિશેષ રૂપનું ગાયનું ઘી છે અને એ માત્ર વલોણાથી બનાવેલું હોય એના જ લાભ છે. બાકી ઓલું જે અઠ્ઠાવીસો આરપીએમથી બને, મેં પહેલાં જેમ વાત કરી કે દહીંની અંદર લેક્ટાબેસિલસ બેક્ટેરિયા હોય, એ બેક્ટેરિયા મરી જાય તો એ એક આપણે માંસ તો ખવાય નહીં, માણસ છીએ, માંસાહાર ન કરાય. પછી બેક્ટેરિયાનું માંસ હોય કે ભેંસનું કે ભૂંદડાનું કે કોઈ પણનું માંસ હોય એમ, કે મરઘીનું માંસ હોય, આપણે માંસ ન ખાવું જોઈએ. એ આપણું જીવન છે અને આપણી પરંપરા છે. પછી તો આમાં કોઈનો આપણે ટેકનિકલી વિરોધ કરી શકીએ નહીં, જેને જેમ કરવું એમ કરે.
બરાબર.
બીજું રમેશભાઈ, મારે એવું પૂછવું છે કે આ ઘી જે છે એ આમ બધા અત્યારે એવા ડરાવી દીધા છે કે આ ઘી જે છે એ ખાવાથી આ કોલેસ્ટ્રોલ વધે છે, તો એ બાબતે તમારું શું કહેવું?
હા, આ બોડીની અંદર બે પ્રકારના કોલેસ્ટ્રોલ હોય, આઈડીએલ અને એલડીએલ.
હમ હમ
એમાં એલડીએલ કોલેસ્ટ્રોલ છે એ નુકસાનકારક હોય છે અને એલડીએલ કોલેસ્ટ્રોલ દેશી ગાયનું ઘી ખૂબ પ્રમાણમાં ખાવાથી નુકસાનકારક કોલેસ્ટ્રોલ ડાઉન જાય છે, એટલે ઓટોમેટિક ફાયદાકારક કોલેસ્ટ્રોલ પ્રબળ બની જાય.
બરાબર.
અને કોલેસ્ટ્રોલ જે દેશી ગાયનું વલોણાનું ઘી હોય એ ખાવાથી કોઈ દી થતું નથી. ડૉક્ટરોની ભાષામાં, સાયન્સની ભાષામાં વાત સાચી છે, પણ ક્રીમ સેપરેટરથી અને જે ફિલ્ટરેડ કરેલા અથવા તો બટર ઓઇલ અથવા તો જે ન ખાદ્ય હોય એવા બનાવેલા ઘી અથવા તો જે આપણી વૈદિક પરંપરાની ટેકનોલોજીની બહાર જઈને બનાવેલા ક્રીમ સેપરેટરના કે આવા ઘી હોય, સસ્તા મળતા હોય બજારમાં, આવા ઘી નુકસાનકારક હોઈ શકે એવું ડૉક્ટરોનું કહેવું છે અથવા તો એવી વાત છે. પણ એને સાર્વજનિક બનાવી દીધી કે બધું ઘી નડે એમ, પણ હકીકતમાં દેશી વલોણાનું માટીના માટલામાં બનાવેલું ગાયનું ઘી હોય એ નડે નહીં.
હવે રહી વાત ધ્રુતની ઘી, કે ધ્રુત જે ઘી છે આપણા ઋષિમુનિઓએ કીધું કે ભાઈ દેવું કરીને પણ ઘી પીવું જોઈએ, બરાબર.
હા, ખાવું જોઈએ.
આ વાત જે છે એ આપણા ઋષિમુનિઓએ કરેલી છે. ત્યારે રમેશભાઈ રૂપાલિયા દ્વારા જે છે એ બે લાખ રૂપિયા સુધીનું કિલો ઘી જે છે એ તૈયાર કરવામાં આવે છે આયુર્વેદિક શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે. તો એ ઘી કેવી રીતનું તૈયાર કરવામાં આવે છે એની પણ અમારા ખેડૂત મિત્રો વાત કરો.
એ ઘી એ ઘી તૈયાર કરવામાં એક સાડા ચાર લાખનું કિલો કેસર આવે. કિશ્તવાડ, કાશ્મીરનો એક કિશ્તવાડ જિલ્લો છે, આખા વર્લ્ડમાં સૌથી ઉત્તમ પ્રકારનું કેસર ત્યાં થાય છે. અને એ કેસર એમાં આઠસો ગ્રામ મૂર્છિત કરીને કેસરનો ક્વાથ કાઢેલો હોય અને એ ક્વાથ પાછો મૂર્છિત કરેલા ઘીમાં નાખેલો હોય અને એ ઘી એટલે સાત દિવસ કેસરનું સંશોધન થાય અને એના પછી સાત દિવસ ઘીનું શોધન થાય અને એના પછી એને ઘીને સિદ્ધ કરવામાં આવે અને પછી એમાં અલગ અલગ બીજા પણ ઘણા બધા ઔષધો નાખવામાં આવે. એટલે એ ઘી લગભગ બાવીસથી પચીસ દિવસ કહી શકાય, ક્યારેક મહિનો થઈ જાય, બે ચાર દી લંબાઈ જાય તો તો વીસથી ત્રીસ દિવસમાં તૈયાર થાય અને એની અંદર ખર્ચો પણ એટલો જ કરવામાં આવે છે, ત્યારે એ બે લાખનું માર્કેટમાં વેચાય છે. અને આપણે આમ એવું નથી કહેતા કે કોઈ ન બનાવી શકે, બધા બનાવી શકે. શાસ્ત્રોના સંદર્ભ અને એને સાથે લઈ અને ભૈષજ્ય રત્નાવલીનો એ સંદર્ભ છે અને કુમકુમાદિ ઘૃતનું નામ છે. આ ઓપન છે, મારું તમારું બનાવેલું નથી. એટલે એવું સરળ નથી કે ખાલી ઘીને તૈયાર કર્યું, માખણને ડબલામાં લઈને વેચી આવ્યા અને વેચાઈ ગયું બે બે લાખનું કિલો, એવું નથી. એની પ્રોસેસ હોય છે અને સારા વૈદ્યના માર્ગદર્શનમાં તૈયાર કરવું પડતું.
આપ જ્યારે આ ઘી જે છે એ જ્યારે આજે દુનિયાના દેશોની અંદર જે છે એ ઘી અહીંથી જ્યારે જઈ રહ્યું છે તો આ અમારા ખેડૂત મિત્રોને પણ તમે માહિતી આપો કે ભાઈ જે ઘી જે છે એ માત્ર ખાવાની વસ્તુ નથી પણ એક ઔષધ પણ છે, તો એ ઔષધ કેવી રીતે એમ?
હવે ઘી તો આયુર્વેદમાં ઋષિ પરંપરામાં ઋષિ મુનિઓએ ખૂબ લખ્યું છે. લગભગ ચારસો પ્રકારના ઘી બનાવવાનો વિધિ છે. રસરત્નાકર નામની બુક છે, યોગ રત્નાકર નામની બુક છે, ચરક સંહિતા નામની બુક છે, સારંગધર સંહિતા નામની બુક છે. આવા અસંખ્ય આયુર્વેદના રેફરન્સો અને શાસ્ત્રો છે જેમાં સારા વૈદ્યના માર્ગદર્શનમાં ઘી બની શકે અને આ હેલ્થ બેનિફિટ મતલબ ફૂડ સપ્લિમેન્ટરીના રૂપમાં એક હર્બલ ઘીના નામે માણસ વાપરી શકે, વેચી શકે. અને ખેડૂતોએ પણ મૂલ્યવર્ધન કરવું જોઈએ. આપણે આપણા ગામમાં ચાલીસ રૂપિયામાં પાંત્રીસ રૂપિયામાં દૂધ વેચી આવી અને પિસ્તાલીસમાં ગામમાં બીજી કંપનીની સાઇઝ વેચાતી હોય તો આ જગતમાં આપણને કોઈનું બચાવી શકે. આના માટે આપણે પોતાએ એકબીજાની ટાટિયા ખેંચ બંધ કરી અને આગળ આવવું પડે અને આગળ આનું ટેકનોલોજી સાથે કદમ મિલાવી અને આખા વિશ્વમાં આનો વેપાર કરવો પડે તો જ આપણે બચી શકીએ, નહીંતર આપણે પરાધીન બનતા જાય છીએ રોજને રોજ. પહેલાં આ દવાની કંપની આવી, એની પહેલાં ખાતરની કંપની આવી, એના આપણે એના આધારિત થઈ ગયા. પછી દવાઓની કંપની આવી, આપણે એના આધારિત થઈ ગયા. હવે ડેરીઓ આવી ને હવે આપણે એના આધારિત થઈ ગયા. ગામડા ખાલી થઈ ગયા અને હેરમાં જગ્યા નથી. અઢાર વર્ષે ડાયાબિટીસ, બાવીસ વર્ષે એટેક, પેરેલિસિસ, ત્રીસ વર્ષે હાર્ટ એટેકથી મૃત્યુ. તો આ બધા એના કારણો છે કે આપણે ગાય ગામડુંને ખેતીથી દૂર થયા. એના હિસાબે સમાજની વિસંગતતા, બીમારી અને દુર્બળતા સાબિત થતી જાય. એ મોટામાં મોટું આપણું દુર્ભાગ્ય છે કે આપણે આપણું દૂધ પાંત્રીસમાં વેચીએ અને કંપનીની સાઇઝ પિસ્તાલીસમાં હોશે હોશે ખાઈ, એટલે આપણને કોઈનું બચાવીએ કે.
રમેશભાઈ, મારે એ પૂછવું છે કે તમે જે છે એ આ જ્યારે ઓલ દુનિયાની અંદર જે છે એ જ્યારે એટલે કે ટૂંકમાં આ એક ગામડામાંથી રહી અને જે છે એ જ્યારે દુનિયાને માલ પૂરો પાડો છો, તો તમે એવી કઈ સિસ્ટમ ગોઠવી છે, કેવી રીતના જે છે એ તમે દુનિયા સુધી પહોંચી શક્યા?
અમારી એક વેબસાઇટ છે W W dot Gir cow care dot ORG અને આ વેબસાઇટના માધ્યમથી ઓલ ઓવર વર્લ્ડમાંથી લોકો ઓર્ડર કરે છે અને અમે યુએસડી, એફડીએ અને આઈકોટ અને આઈના ઇન્ટરનેશનલ એક્સપોર્ટના લાઇસન્સ બધા લઈ લીધા છે. એપેડામાં રજિસ્ટ્રેશન છે, આઈએસઓ છે, બધા પ્રકારના અમારી પાસે સર્ટિફિકેટ છે અને ઓલ વર્લ્ડમાં અમે ઓફિશિયલી ડીએચએલ, બ્લુ ડાર્ટ અને ડિલિવરી સાથે ટાઈપ છે અને ઓલ વર્લ્ડમાં અમે દુનિયાના કોઈ પણ દેશમાં પાર્સલ મોકલીએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને રમેશભાઈ જે છે એ ઝીણવટભરી વાત એ કરવામાં આવી છે. હવે ઘી જે છે એ તૈયાર થવામાં કેવી રીતનું જે છે એ તૈયાર થયું છે, માખણ જે છે એ તૈયાર થઈ રહ્યું છે, એની વાત જે છે આપણે હવે જોઈએ કે આ આપણે જે છે એ વજન કરીને જે છે એ
થઈ ગયું આના
માખણ જે છે એ કેટલું ઉતરે છે એની વાત જે છે એ કરવામાં આવેલી.
થોડીક વાર લાગશે.
કાંઈ વાંધો નહીં, આપણે બીજી વાત જે છે એ કરીએ. ઘડીક ઉપર જે છે એ સ્ટોપ કરી દેજો ભાઈ, જેથી કરીને જે છે એ આપણને એની વાત.
મિત્રો, આ છાશ જે છે એ માંથી માખણ જે છે એ તૈયાર થઈ ગયું છે.
આવા છે પાણી.
અને અહીંયા જે છે એ આપણે જોઈ રહ્યા છીએ કે જે છાશ જે છે એ દેશી વલોણાની અંદર, દેશી માટલાની અંદર જે છે એ તૈયાર કરવામાં આવી છે. હવે આપણે જોખીને જે છે એની અંદર કેટલું દહીં જે છે એ નાખેલું અને કેટલું માખણ તૈયાર થાય છે એનું જે છે એ વિડીયોગ્રાફી આપણે કરવાના છીએ. ત્યારે અહીંયા જે છે આ જે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે એ પાણી પણ જે છે એ આરો સિસ્ટમથી જે છે તૈયાર કરવામાં આવ્યું છે કે જે એનો પીએચ જે છે એ છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચ વચ્ચેનો જે છે પીએચ જાળવી રાખી અને તૈયાર કરવામાં આવે છે. અને પ્યોર દેશી પદ્ધતિથી કોઈ પણ જાતના જે છે એ કેમિકલનો ઉપયોગ જે છે કરવામાં આવતો નથી. અને અહીંયા જે છે માખણ આખું તૈયાર જે છે એ થયેલું મિત્રો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે આખું વલોવાય અને જે ગોરસ જેને કહીએ એ આ ગોરસ એ મિત્રો અહીંયા તૈયાર થયેલું છે. અને હવે જે છે એ મિત્રો આપણે એનું વજન કરવાના છીએ કે આપણે બજારમાં જે છે મળતું માખણ, જે બજારમાં મળતું જે ઘી એ કેમ સસ્તું પડતું હશે, કેવી રીતનું થતું છે, ત્યારે અહીંયા આપણને ખ્યાલ આવશે કે આનાથી કેટલું ઘી તૈયાર થશે, કેટલું માખણ જે છે બનાવવામાં આવશે. મિત્રો, જે ગાયના જે છે એ પ્યોર ગાયના ઘીની અંદર એની પીળાશ એ એની એક કહેવાય કે એની ઓળખ છે. ત્યારે એનું માખણ પણ જે છે એ એકદમ પીળાશ, કારણ કે ગાયના જે છે એ ખૂંધની અંદર સૂર્યકેતુ નામની જે નાડી હોય છે અને એના કારણે જે છે એનું જે કહેવાય કે એમાં અંદર સૂર્યના તેજની વાત આપણે કહીએ છીએ ને કે ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે છે, ત્યારે એ સોનાની જે છે એ કહેવાય કે એની અસર એના ઘી, એના માખણની અંદર, એના દૂધની અંદર પણ જે છે મિત્રો આપણે જોવા મળે છે. રમેશભાઈ, આ માખણ જે છે એ માખણની વિશેષતાઓ જે છે એ કેવી રીતની રહેલી છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
માટલાનું દેશી ગાયના દહીંમાંથી માટીના મટકામાં અને આગળ પાછળ ફરવાવાળા વલોણાથી જે માખણ તૈયાર થાય એ બ્રહ્મચર્યની મોટામાં મોટી દવા છે.
હા હા હા, બરાબર છે.
એવી જ રીતે હરસ મસા આમાં આનો ખૂબ સારો આયુર્વેદમાં ઉપયોગ છે. અને માખણને નવનીત કીધું છે આયુર્વેદમાં, એટલે પુષ્ટિવર્ધક છે, બલવર્ધક છે, તેજવર્ધક છે, ઓજવર્ધક છે, વીર્યવર્ધક છે.
હા હા હા, બરાબર છે,
એટલે માખણ છે ને એના અમુક જગ્યાએ ઘી કરતાં વિશેષ ઉપયોગ, વિશેષ વર્ણન અને વિશેષ મહત્ત્વ છે આયુર્વેદની દ્રષ્ટિએ.
બરાબર છે, બરાબર છે.
મિત્રો, જે વર્ષો પહેલાં જે આપણા પરંપરાગત રીતે જે આપણા માવડિયું જે છે એ વલોણાથી સાસ તાણી અને જે છે એ જે માખણ જે છે એ તૈયાર કરતા, એ જ રીત, એ જ પદ્ધતિ એની અંદર જે છે આધુનિકતાને આધુનિકતાનો ઓટ ઓપ આપી અને જે છે રમેશભાઈ રૂપારેલિયા દ્વારા એ મિત્રો આ પ્યોર જે છે એ દેશી ઘી જે છે, દેશી માખણ જે છે એ તૈયાર કરવામાં આવેલું છે. હવે અહીંયા જે છે એ
કાંટો સારું.
વજન જે છે કરવામાં આવશે કે કેટલા લીટર દૂધમાંથી કેટલું માખણ જે છે એ તૈયાર થાય છે.
બત્રીસ બત્રીસ લીટર દૂધ હતું, એમાંથી એક કિલો સાતસો ગ્રામ માખણ થયું.
બત્રીસ લીટર. હા હા
હવે આ માખણ આ માખણની અંદર લગભગ ત્રણસો ગ્રામ જેટલી છાશ છે હજી, અને એ છાશ નીકળી જાય ધોવાઈ, અને એ છાશ નીકળી જાય ને પછી જે આનું ઘી બને એ લગભગ એક કિલોની આસપાસ ઘી બનશે.
હા હા બરાબર. હા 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 એક કિલો ઘી આસપાસ ઘી બનશે, બરાબર.
હા
હવે આ જે ઘી જે છે રમેશભાઈ, જે દૂધની કિંમત ગણીએ અને આની કિંમત ગણવામાં આવે તો કેવી રીતનું જે છે એ થશે?
હા, ઘરમાં જ બે હજારનું કિલો પડે આ.
હે,
એ ઘરમાં જ બે હજારનું કિલો પડે.
સો રૂપિયાનું લીટર લેખે દૂધ ગાયનું, દેશી ગીર ગાય.
સાઠ રૂપિયા તો દૂધનો સરકારી ભાવ છે, ભેંસના દૂધનો, બરોબર, ડેરીના દૂધનો.
હા હા બરાબર. હા હા
તમે કોથળીનું દૂધ લેવા જાઓ, સર્ટિફાઈડ સરકાર માન્ય ડેરીઓની કોથળી, એના પંચાવનથી સાઠ રૂપિયા ભાવ છે.
હા હા
સાઠ રૂપિયા લેખે બત્રીસ લીટર દૂધના પૈસા કેટલા થાય?
હા હા અચ્છા.
સત્તેરી અઢાર. હવે આ આમાંથી હજી ત્રણસો ગ્રામ છાશ નીકળશે, અત્યારે ટાઈમ નથી, નકર બસો ત્રણસો ગ્રામ હું છાશ કાઢી દઉં એટલે એક કિલો ને ત્રણસો ગ્રામ વધે ને એને ઉકાળો એટલે એક કિલો કે એક કિલો કે સો ગ્રામ ઘી બને, ચોખ્ખું ઘી.
હા હા બરાબર. હા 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 બરાબર. એટલે બજારમાં જે છે એ મળતા ઘી જે છે કેવી રીતના તૈયાર થતા છે એ મિત્રો તમે જાણી લો.
એના વિશે તો સમાજે જ સાવધાની જાણવું જોઈએ કે બજારમાં આઠસોમાં, નવસોમાં, સાતસોમાં ઘી મળે અને એને આપણે જ્યારે માની લેતા હોય તો આપણે જ વિચારવા જેવું કે એમાં શું હશે.
હા હા આપને ત્યાંથી કોઈને ઘી જોવે તો એ ઘી જે છે એને આ આવી રીતનું શુદ્ધ ઘી જે છે એ કેટલા રૂપિયામાં મળે છે?
ત્રણ હજાર પાંચસો રૂપિયા.
ત્રણ હજાર પાંચસો રૂપિયામાં ઘી મળે છે.
હા,
અને આપણો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે તમારી પાસે.
ચોરાણું જીરો એકાસી ચાલીસ ત્રણ ઓગણત્રીસ, ચોરાણું જીરો એકાસી ને ચાલીસ ત્રણ અઠાવીસ. અને વેબસાઇટ છે અમારી W W dot Gir cow care dot ORG.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો, વાસ્તવિકતાની વાત જે કહેવાય ને કે જે ધરતી ઉપરની વાત જે આપણને જે છે એ કરી બતાડી. રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે, અમારા દર્શક મિત્રો માટે જે તમે ખૂબ સરસ મજાનું પ્રેક્ટિકલી એક અનુભવ અને રિયલ જે છે એ ખેડૂતોને દેખાડવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મિત્રો, ક્યારેક જે છે ગોંડલ આવો ત્યારે ચોક્કસ જે છે એ આ ગીર ગૌ જતન સંસ્થા જે અહીંના જે છે એ રમેશભાઈ રૂપાલિયાની જે અહીંયા ગૌશાળા છે એની ચોક્કસ મુલાકાત લેજો અને વાસ્તવિકતાનો જે છે એ તમે રૂબરૂ પણ જે છે એ મુલાકાત લઈ શકશો. ખેડૂત મિત્રો, અમારે સુધી છેલ્લે સુધી જોડાવા બદલ આપનો પરિવાર જે છે ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.